શિક્ષક કભી સાધારણ નહીં હોતા, આ પંક્તિને ખરેખર જીવંત કરી રહ્યા છે ખેરાલુ તાલુકાના નાનીવાડા ગામના નિવૃત્ત આચાર્ય Chhotubhai Sindhi. નિવૃત્તિ બાદ પણ તેઓ સમાજમાં શિક્ષણનો પ્રકાશ ફેલાવવાની સાથે હિન્દુ મુસ્લિમ એકતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. The Rising Educational and Charitable ટ્રસ્ટના અધ્યક્ષતામાં નાનીવાડા ગામે આયોજિત બીજા ઇનામ વિતરણ સમારંભમાં આજુબાજુના ગામોના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. 35 વર્ષ સુધી બાદરપુરા ગામની મેહર હાઈસ્કૂલમાં આચાર્ય પદ પર રહી ચૂકેલા Chhotubhai Sindhi હવે પોતાના વતન નાનીવાડામાં ધોરણ 8, 10 અને 12માં ઉત્તમ પરિણામ લાવનાર વિદ્યાર્થીઓનું પ્રોત્સાહન કરી રહ્યા છે. આ વર્ષે લાલાવાડા, મહેકૂબપુરા, ખેરપુરા, રહેમાનપુરા, કાદરપુરા અને નાનીવાડા ગામમાંથી કુલ 59 વિદ્યાર્થીઓને ધોરણ 10ના 27, ધોરણ 12ના 14 અને ધોરણ 8ના 18 એજ્યુકેશન કીટ અને રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ ઉજવણીમાં Chhotubhai Sindhi, હજરત હાજી હમીદુલ્લા બાવા, નાનીવાડા ગામના આગેવાન ભીખુભાઈ ખેરાલુ, મુસ્લિમ સમાજના આગેવાન રજાકભાઈ સિંધી અને લાલાવાડાના સરપંચ શેખ બાપુ સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. કાર્યક્રમની વિશેષતા એ રહી હતી કે તમામ વિદ્યાર્થીઓ હિન્દુ તથા મુસ્લિમ બંને સમાજના સમાન રીતે સન્માનિત થયા, જેનાથી સમાજમાં સામાજિક એકતા અને સૌહાર્દ વધી રહ્યું છે. શ્રદ્ધા સાથે કાર્યક્રમની શરૂઆત ટ્રસ્ટના મહાનુભાવોને શાલ ઓઢાડી સન્માન કરીને કરવામાં આવી હતી. બાદમાં ઉપસ્થિત મહાનુભાવો બાબા સાહેબના આશીર્વચન અને દુઆ સાથે વિદ્યાર્થીઓને શિક્ષણ માટે પ્રેરક સંદેશો આપવામાં આવ્યો હતો.
ઓકે, શું કહેશો સાહેબ?
હા, આજ રોજ અમારા ગામમાં The Rising Educational and Charitable Trust દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહનો કાર્યક્રમ રાખેલો. એમાં ધોરણ 8ના 18, ધોરણ 10ના 27 અને ધોરણ 12ના 14 વિદ્યાર્થીઓને અમે રોકડ રકમ અને એજ્યુકેશન કીટ આપીને તેમને પ્રોત્સાહિત કર્યા છે. કુલ સંખ્યા 59ની થાય છે. દર વર્ષે અમારા ગામમાં આ The Rising Education Charitable Trust દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અમે આ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ.
શું એનો આશય ખાસ શું હોય છે?
આશય આમાં જે બાળકો ગરીબ બાળકો હોય છે એમને આ રીતે પ્રોત્સાહિત કરી અને શિક્ષણના વેગમાં વધારો કરવા માટે વારંવાર અમારી સંસ્થા દ્વારા આ પ્રોગ્રામનું અમે આયોજન કરીએ છીએ.
બાળકો પર કેવી અસર પડે છે આનો?
આમાં 2 વર્ષ પહેલાં સાહેબ અમે આ પ્રોગ્રામ કરેલો. એ વખતે અમારા આજુબાજુના ગામના વિસ્તારમાંથી બાળકો ધોરણ 10 અને 12માંથી જેમની ટકાવારી 50-60 હતી, પણ આ પ્રોગ્રામો જોયા પછી એ બાળકો જે પ્રોત્સાહિત કરવામાં આવ્યા એના કારણે આ વખતે અમારા બાજુનું જે ગામ છે એ ગામમાંથી 2 બાળાઓ 94% ધોરણ 10માં લાવી છે. એટલે આ પ્રકારના પ્રોગ્રામ કરવાથી બાળકો એકબીજા સાથે બેસીને ચર્ચા કરે છે, એટલે એમાં એમના ટકાવારીમાં ઘણો એવો સુધારો થાય છે.